નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં સેવાની ભેખ ધરનાર એવા બિરલા પરિવાર દ્વારા તેમની દીકરી શ્વેતાની યાદમાં આજથી દસ વર્ષ પહેલાં સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી વિવિધ સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સંસ્થાના દસ વર્ષ પૂર્ણ થતાં નવસારીની ઘાંચી પંચની વાડી ખાતે સ્નેહ સંવર્ધન નામે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિમાં સહયોગ આપનારના ઋણ ઉતારવા સાથે વડીલોને આ દિવસે યાદગાર બનાવવા સંગીત સંધ્યા સાથેનું વિવિધ પ્રકારે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, નવસારીના જલારામ કહેવાતા એવા ન્યૂ ઇન્ડિયા પરિવારના હરીશભાઈ મંગલાની, ડીવાયએસપી સંજય રાય, બ્રહ્માકુમારીઝના ગીતા દીદી સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ સમગ્ર મહાનુભાવોને સંસ્થાના કરતા હર્તા એવા ચેતનાબેન બિરલા, નરેન્દ્રભાઈ બિરલા, નેહાબેન વ્યાસ સહિતના તમામે આવકાર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઘાંચી પંચના વાડી ખાતે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ગાંધી સમાજના અગ્રણી સંજયભાઈ, મોહનભાઈ સહિતના અનેક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહી આ સમગ્ર કાર્યક્રમને બિરદાવ્યો હતો. ખાસ કરીને સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાનની પ્રવૃત્તિ કરવામાં આવે છે અને વર્ષે લગભગ એક હજારથી વધુ બોટલો રક્તદાન થકી એકત્રિત કરી સમાજને એક અલગ પ્રકારે ઋણ ચૂકવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. થેલેસેમિયાથી પીડિત એવી દીકરીના અવસાન બાદ આ પરિવારે પાછું વળીને જોયું નથી. માત્ર સેવા કાર્ય અને દીકરીને અલગ રીતે શ્રદ્ધાંજલિ આપવી તેમને આ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અલગ અલગ પ્રકારે આ કાર્યો કર્યા હતા. સમાજમાં જે પણ જરૂરતમંદ હોય તેને વિવિધ રીતે જરૂરિયાતો પૂરી કરવા સાથે સાથે રક્તદાનની પ્રવૃત્તિને પ્રોત્સાહિત કરી એક સમાજને નવો રાહ ચીંધ્યો છે. ત્યારે આજે બિરલા પરિવારની આ કામગીરી અને સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ જે સહયોગ આપનારાઓને આજે સમાજે પણ બિરદાવ્યા હતા. દસ વર્ષ પૂર્ણ કરી આજે આ સંસ્થાએ એક નવો જ રાહ ચીંધ્યો છે, ત્યારે તમામ લોકોએ તેમને અભિનંદન પણ આપ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ખૂબ સુંદર સંગીતની સરવાણી પણ કરવામાં આવી હતી. આ વિસ્તારના વડીલોને ખાસ આમંત્રિત કરવામાં આવ્યા હતા અને વડીલો સાથે ભજન અને ભોજન થકી અનોખી રીતે આ કાર્યક્રમ પણ યોજાયો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.